તો મિત્રો, તમે જાણતા હશો કે જોજો એપ્લિકેશનમાં આપણને ફ્રી ફિલ્મો, વિક્રમભાઈ ઠાકોરની, બીજા અન્ય કલાકારોની ફિલ્મો પણ આપણને જોજો એપ્લિકેશનમાં ફ્રીમાં જોવા મળે છે. જેમ કે મિત્રો, જિંદગી જીવી લે છે વિક્રમભાઈ ઠાકોરની, પછી વેનેલા આઈસ્ક્રીમ છે, એવી ઘણી બધી ફિલ્મો જે છે મિત્રો જોજો એપ્લિકેશનમાં આપણને ફ્રીમાં જોવા મળે છે. ખાલી ભાઈની બેની લાડકી જે ફિલ્મ છે એ પચાસ રૂપિયા ભરીને આપણને ફિલ્મ જોવા મળે છે. અને તમારે ફિલ્મ જોઈએ તો મારો નેક્સ્ટ વીડિયો છે, એમાં જઈને તમે આ ફિલ્મ ફ્રીમાં પણ જોઈ શકો છો. હવે મિત્રો, વાત કરીએ વિક્રમભાઈ ઠાકોરની ફિલ્મ જે છે ઓટીટી પ્લેટફોર્મમાં આવવાની છે, જોજો ઓટીટી પ્લેટફોર્મ છે એમાં આવવાની છે કે નહીં, એના વિશે આપણે વાત કરવાના છે આજે. અને સાથે સાથે મિત્રો, યુટ્યુબમાં પણ આ ફિલ્મ આવશે કે નહીં. તો મિત્રો, પહેલાં વાત કરીએ કે વિક્રમભાઈ ઠાકોરની ત્રણ ચાર ફિલ્મો જે છે હજુ સુધી આવી નથી, ઓટીટી પ્લેટફોર્મમાં પણ નથી આવી અને આપણને જોજો એપ્લિકેશનમાં પણ જોવા મળી નથી. તો આજે આપણે એના વિશે વાત કરવાની છે. તો હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો કરી લેજો, જેથી કરીને અવનવી ગુજરાતી હિન્દી ફિલ્મોમાં તો તમારા સુધી પહેલા માહિતી પહોંચે. મિત્રો, વાત કરીએ પહેલા ફિલ્મની તો કોણ પારકા કોણ પોતાના. મિત્રો, આ ફિલ્મ સુંદર મજાની પારિવારિક આ ફિલ્મ છે. સાથે મિત્રો, વિક્રમભાઈ ઠાકોર આ ફિલ્મમાં અલગ અંદાજમાં આપણને જોવા મળે છે. આ ફિલ્મ પણ સારી છે. એટલે મિત્રો, એનું ટ્રેલર પરથી કહું છું, ફિલ્મ મિત્રો મેં જોઈ નથી, પરંતુ ટ્રેલર પરથી આ ફિલ્મ સારી દેખાઈ રહી છે અને આ ફિલ્મે ઘણી બધી કમાણી પણ કરી છે મિત્રો. તો કોણ પારકા કોણ પોતાના જે ફિલ્મ છે, મેં પહેલાં પણ વીડિયો બનાવીને કહ્યું હતું કે આ ફિલ્મ જે સીમારો સીમારોમાં જે ચેનલ છે, યુટ્યુબ ચેનલ, એમાં આવી શકે છે. કદાચ મિત્રો આવી પણ શકે અને આપણે વીડિયો બનાવતા રહીશું, જેથી કરીને દરેક ગુજરાતી ફિલ્મો જે છે યુટ્યુબમાં આવી જાય તો ઓટીટી પ્લેટફોર્મમાં આપણને જોવા મળે. હવે મિત્રો, બીજી ફિલ્મની વાત કરીએ એક રાધા એક મીરા. તો આ ફિલ્મ જે છે મિત્રો, ઘણા ટાઈમથી આપણે ઘણા વીડિયો પણ બનાવી ચૂક્યા છે આ ફિલ્મ વિશે અને મિત્રો ઘણા મારા જેવા રિવ્યુ પણ કરતા આવે છે કે એક રાધા એક મીરા જે ફિલ્મ છે એ જલ્દીથી જલ્દી મિત્રો યુટ્યુબમાં કાં તો ઓટીટી પ્લેટફોર્મમાં આવી જાય. મને મિત્રો આ ફિલ્મ જે છે બીજી વાર પણ સિનેમાઘરોમાં જોવા મળી હતી. મિત્રો, આ હું નથી કહેતો, કેમ કે વિક્રમભાઈ ઠાકોરે કહ્યું હતું કે બીજી અન્ય ફિલ્મો પણ મારી જોજો એપ્લિકેશનમાં તમને જોવા મળવાની છે. તો વાત કરીએ એક રાધા એક મીરા ફિલ્મ જે છે એ મિત્રો જોજો એપ્લિકેશનમાં આવશે કે નહીં. તો મિત્રો, વિક્રમભાઈ ઠાકોરે ખુદ કહ્યું છે કે જોજો એપ્લિકેશનમાં બીજી અન્ય ફિલ્મો પણ આવી શકે છે. તો કદાચ આપણને એક રાધા એક મીરા જે ફિલ્મ છે જોજો એપ્લિકેશનમાં જોવા મળી જાય. પરંતુ હવે મહત્વની વાત એ છે કે પચાસ રૂપિયા ભરીને કે પછી ફ્રીમાં જોવા મળશે. તો મિત્રો, હવે જે દરેક વિક્રમભાઈ ઠાકોરની ફિલ્મો આવશે કદાચ આપણને પચાસ રૂપિયા ભરવા પડે કાં તો એનાથી વધારે પણ પૈસા ભરવા પડે. તો પહેલાં મિત્રો જોજો એપ્લિકેશનવાળા જે છે ફ્રીમાં બતાવતા હતા, પરંતુ હવે ફ્રી જે છે એ હવે આપણને પૈસા ભરવાનું કહેશે, એટલે પ્રીમિયમ મિત્રો થઈ ગયું છે. જેમ કે બીજી અન્ય ઓટીટી પ્લેટફોર્મ જે છે એ પેમેન્ટ માગતા હોય છે, એવી જ રીતે જોજો એપ્લિકેશનવાળા પણ આપણને પેમેન્ટ હવે માગશે. તો વિક્રમભાઈ ઠાકોરની એક રાધા એક મીરા ફિલ્મ જે છે એ કદાચ આવી શકે. પછી સોરી સાધના ફિલ્મ છે, ખૂબ મજાની લવ સ્ટોરીમાં લેવામાં આવી છે. એમાં પિનલ ઓબરોય પણ છે અને બીજા અન્ય કલાકારો પણ છે. તો આ ફિલ્મ પણ સુંદર મજાની છે મિત્રો, એ પણ કદાચ જોજો એપ્લિકેશનમાં આપણને જોવા મળી જાય. પછી હાલો પેલું ગામડે, તો મિત્રો આ ફિલ્મ જે છે હમણાં જ આપણને સિનેમાઘરોમાં જોવા મળી હતી. તો આ ફિલ્મ પણ જોજો એપ્લિકેશનમાં કદાચ આવી શકે છે. તો મિત્રો આ હતી આજની માહિતી, અને તમારે કોઈ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ કરીને મને પૂછી શકો છો, જેથી કરીને હું નેક્સ્ટ વીડિયો બનાવી દઈશ. મિત્રો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.